Gujarat તકે સુરતના તાપી નદી પર બને ઓવરબ્રિજની જે હાલત બતાવવામાં આવી હતી કે પ્લેટના સહારે કેવી રીતે Bridge ચાલી રહ્યો છે, તસવીરોના માધ્યમથી હું ફરીથી આપને જણાવી રહ્યો છે. અત્યારે આપ જોઈ શકો છો, Gujarat Tak પર આ અહેવાલ બતાવ્યા બાદ ગુજરાત સરકાર જાગી હતી અને કલેક્ટર પ્રશાસન એના કાફલા સાથે અહીં પહોંચ્યો હતો. અને અત્યારે આપ જોઈ શકો છો તસવીરોના માધ્યમથી કે આ જે પ્લેટ છે અને પ્લેટ આ જે Repair કરવા માટે હવે કલેક્ટર કહી રહ્યા છે કે આવનારા વીસ પચીસ દિવસ માટે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ટ્રાફિક જે છે ડાયવર્ઝન કરવામાં આવ્યું છે, જે નવું એક્સપ્રેસ વે બને છે. અને મહત્વની વાત એ છે, કલેક્ટર સૌરભ પારગી એવું કહી રહ્યા છે કે આ જે Bridge છે ટેકનિકલી એમાં કોઈ પ્રોબ્લેમ નથી, ટેકનિકલી કોઈ જોખમ ભર્યું નથી, પણ છતાંય લોકોની માનસિકતા છે તો એના આધારે એ જે છે Bridge હવે Repair કરવામાં આવશે. તો આ તસવીરો આપ જોઈ શકો છો, આ જોખમ ભરો નથી એવું કલેક્ટર સાહેબ કહી રહ્યા છે. ટેકનિકલી કોઈ જોખમ ભરું નથી, ઓફિશિયલી ઓન કેમેરા જણાવી રહ્યા છે. પણ ગુજરાત તકે પણ આ તાપી નદીની તસવીરો બહુ મહત્વપૂર્ણ તરીકે દર્શાવી હતી અને જણાવી હતી. અને હવે જે કલેક્ટર સાહેબ છે તેઓ અહીં આવીને વિઝિટ કરી ગયા છે અને ખાલી આ જ રસ્તો નહીં, સુરતના તમામ જે બ્રિજીસ છે તમામ જગ્યાઓનો હવે ચકાસણી કરવામાં આવે છે, કારણ કે જે ઘટના મહીસાગરમાં ઘટી છે એને લઈને હવે ગુજરાત સરકાર પણ જાગી છે અને દરેક જિલ્લાના તંત્ર પણ જાગ્યો છે. એ જ રીતે સુરતનો તંત્ર પણ જાગ્યું છે અને હવે ફક્ત આ Repair નહીં થશે અને બાકી બધા બ્રિજીસ જે છે ત્યાંની પણ ચકાસણી કરવામાં આવશે.
વડોદરા મહીસાગર Bridge ઉપર જે દુઃખદ ઘટના બની હતી એના પછી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ સ્ટ્રિક્ટલી બધા જ અધિકારીઓને જે જે પણ આપણા વિસ્તારના જેટલા પણ બ્રિજીસ છે એની ચકાસણી કરવા અને ટેકનિકલ ટીમ સાથે ચકાસણી કરવાના સૂચનો કર્યા હતા. એના ભાગરૂપે આજે અમે બધા જ ક્લાસ વન અધિકારીઓ, મામલતદારશ્રીઓ સુધી બધી જ મિટિંગો અમે ત્યાં લીધી છે અને આજે બધા જ જે છે ટેકનિકલ ટીમો સાથે બધા ફિલ્ડમાં છે. દરેકે દરેક જે માઇનર મેજર જેટલા પણ બ્રિજીસ છે એની ટેકનિકલ ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવશે. એમની લોડ બેરિંગ કેવી છે, એમાં કોઈ મરમ્મત કે સમારકામની જરૂરિયાત છે કે કેમ, એ બધું અસર્ટન કરવામાં આવશે. અને જ્યાં પણ એમને એવું લાગશે કે થોડું પણ પ્રજા માટે જોખમી એના ચાન્સીસ છે તો એને તાત્કાલિક Repair પણ કરવામાં આવશે અને જ્યાં ડાયવર્ઝનની વાત આવશે તો ડાયવર્ઝન પણ કરવામાં આવશે. એના ભાગરૂપે જ આપણે જોઈએ છીએ આજે તાપીના પેલા Kamrej નજીકના જે Bridge છે આપણે એમાં ઊભા છીએ, એમાં ઘણા સમયથી એક જૂનું Bridge છે અને અહીંયા ફરિયાદો હતી લોકોની કે પ્લેટ્સ વગેરે છે, આમ ટેકનિકલી વ્યવસ્થિત છે પણ છતાં લોકોની જે છે મેન્ટલી સેટિસ્ફેક્શન માટે અને આપણે એને પ્રોપર કરવા માટે આજથી આપણે ડાયવર્ઝન પણ આપીએ છીએ અને નવા એક્સપ્રેસ વે ઉપર જે કિમથી પલસાણા સુધીનું જે એના સુધીનો જે એક્સપ્રેસવે છે એના ઉપર આપણે ડાયવર્ટ કરીએ છીએ. અને આજથી એનએચએઆઈના અધિકારીઓ સાથે અત્યારે મુલાકાત લીધી અને આવનારા વીસ પચીસ દિવસમાં આ બ્રિજનું બધું સમારકામ થઈ જશે. અને એ રીતે જ બાકી બધા જે જિલ્લામાં સમાવિષ્ટ, જિલ્લા અને શહેરમાં સમાવિષ્ટ બધી એજન્સીઓના જે બ્રિજીસ છે એની આખી જે તપાસણી છે અને છે કરવાના છે.
કલેક્ટર સાહેબ કહી રહ્યા છે કે ટેકનિકલી આમાં કોઈ ખામી નથી, પણ લોકોની ડિમાન્ડ છે તો આને Repair કરવામાં આવશે. તો ગુજરાત તકની ખબરનો અસર પણ દેખાઈ રહ્યો છે અને હવે કલેક્ટર સાહેબ ખુદ અહીંયા આવી આવ્યા હતા અને વિઝિટ કરીને ગયા છે. અને હવે આ જે વિઝિટ કર્યા બાદ આ જે રસ્તો છે બંધ કરવામાં આવશે અને જે ડાયવર્ઝન કરવામાં આવશે, કારણ કે મુંબઈ બરોડા થી જે આવવા જવાના લોકો છે એમના માટે આ રસ્તો બંધ કરવામાં આવશે કે બરોડાથી તમારે મુંબઈ જવું હોય તો આ જ રસ્તેથી પસાર થવાનું હોય છે. પણ હવે જે બરોડાથી અમદાવાદથી જે લોકો મુંબઈ જતા હોય એના માટે ડાયવર્ઝન શરૂ કરવામાં આવવાનું છે, જે જે નવું એક્સપ્રેસ બને ત્યાંથી પસાર થવાનું છે. ટેકનિકલી આમાં કોઈ ખામી નથી એવું કલેક્ટર સાહેબ જણાવી રહ્યા છે, પણ લોકોની ડિમાન્ડ છે તો એના આધારે હવે જે છે આ Repair કરવામાં આવશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.